માં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડ ના bhav માટે આપણે જોઈએ કે અહીંયા છે આ ગુવાર, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ ગુવાર એકદમ ચોખ્ખો ગુવાર છે. આ એકદમ ભીંડો છે, જેનો ભાવ, હું ભાવ વેચો ભાઈ? ભાવ હું ભાવ? જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે ભીંડો. કયું ગામ? ચિરોડા ગામથી ભાઈ આવેલા છે. શું નામ તમારું? દિનેશભાઈ ખેડૂતનું નામ છે, જે ચિરોડાથી આ ભીંડો લઈને આવેલા છે અને ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે પાર્સલ, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. આ લીંબુ છે, જેનો ભાવ સિત્તેર થી માંડી એસી રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીંબુ. આ બટેટા શું ભાવ? જે ત્રેવીસ થી માંડીને પચીસ રૂપિયા કિલો વેચાય છે આ બટેટા, જે પચાસ કિલાનો ભાવ છે. આ મરચા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે વીસ કિલો વીસ કિલો બોરી એક સાથે આવે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે.
પાંચની કિલો વેચાય. પાંચની કિલો.
આ પીળી મરચી છે, જે આઠ થી માંડીને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પીળી મરચી જે આરડી આઈ ઓગણીસ નંબરની પેટી છે અને જેમાં આ પીળી મરચી દસ રૂપિયા કિલો વેચાય છે. યાર્ડ ખાલી ખાલી છે, જે વરસાદનો માલ નથી આવેલો અને બહુ ઓછો માલ આવેલો છે. આ કારેલા છે, જે કારેલા ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. એકદમ ફ્રેશ ગ્રીનરી કારેલા છે.
પચાસ રૂપિયા કિલો.
આ ફ્રેશ મરચા છે
પચાસ.
જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? શું નામ? રાઈટ રૂપામાં ભાઈ વેચે છે પચાસ રૂપિયા કિલો મરચા. આ મરચા વેરાઈ કૃપામાં વેચાય છે. જો પંદર નંબરના બેલર ઉપર વેરાઈ કૃપા લખેલું, જેમાં મરચા ફ્રેશ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું છે, જે ફ્રેશ ગુલાબી છે, જે પચાસ થી માંડીને સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે.
કિલો.
જે આ દસ કિલાનો વજનની બોરી આવે, જેનો ભાવ છે પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી. આમાં શું ભાવ છે પેલા? આ મોરછાપ મોટી સાઈઝ રીંગણું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ મોરછાપ રીંગણું મોટું આવે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. રીંગણાની આવક ખાસી એવી છે. સામે ભાવ પણ છે પચાસ થી લઈને સાઠ લગન. ગુલાબી રીંગણું. આ ટિંડોરા છે. આમાં ત્રીસ થી માંડીને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મીડિયમ એવા ટિંડોરા, જે વસંત પ્રભુ વસંતરાય પ્રભુદાસમાં ટિંડોરા વેચાય છે. આ કાચા કેળા છે, જેનો ભાવ દસ થી માંડીને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પચીસ કિલોની બોરી આવે, જેનો ભાવ. આ કાચા પોપૈયા છે, જેનો ભાવ આઠ રૂપિયાથી માંડીને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે આ આખી બોરીનો ભાવ છે. આપણે કઈ પેઢી છે? જે કૃષ્ણા પેઢી છે, જેમાં ભાઈ આ વેચે છે કાચા કેળા, કાચા પોપૈયા અને કદ્દુ જેવો માલ વેચે છે. જે આ કદ્દુ દસ થી બાર રૂપિયા સુધી કિલો વેચાય છે, એ પણ કૃષ્ણા પેઢીમાં જ છે. આ પેપ્સી કોન છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ કોબીજ છે જેનો ભાવ જે અઢાર થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર કોબીજ છે જેની સાઈઝ મીડિયમ છે અને જે બહારનો માલ છે. આ જમ્બો બીટ છે જે પંદર રૂપિયા કિલો વેચાય છે. આ આર્યા કાકડી છે, શું ભાવ થાય છે? જેનો ભાવ ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ આર્યા કાકડી જે વીસ દસ કિલો ઉપર બોરીનો વજન છે, જેનો ભાવ છે ત્રીસ થી માંડીને પાંત્રીસ રૂપિયા. આ દૂધી જે પંદર થી માંડીને વીસ સુધી. આ એકદમ સારી એવી દૂધી છે જે પચીસ થી માંડીને ત્રીસ રૂપિયા સુધી વેચાય છે. એક નંબર દૂધી. આ લાલ મરચા છે, આમાં શું ભાવ થાય ભાઈ? આ લાલ મરચા જે દસ કિલોની બોરી આવે ને ભાઈ વેચે છે સાઠ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? બોટાદ સાઈડ થી ભાઈ આવે છે. શું નામ તમારું? પ્રવીણભાઈ. પ્રવીણભાઈ ભાઈ નું નામ છે, જે બોટાદ સાઈડ થી આ લાલ મરચા લઈને આવેલા છે અને જે સાઠ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. એ વિડીયો પંદર હજાર સોળ હજાર લોકોએ જોયો હતો.
એ હે, તું આમાં નોકરી કરે?
સો વાળા રીંગણા હતા ને. ના ના, મારે આમાં યુટ્યુબ ઉપરથી પૈસા આવે.
તો છે છે બરોબર. તે બાકી સારું કામ ખોલ્યું હો.
આ નવરાઈ નું કામ છે, ઘડીક અડધી કલાક નું કામ હોય પણ હાલે રાખે.
હા, ના ના, આમાં કઈ વાંધો નહીં. હે,
કોનું ધારો કોબી છે? શું વાત છે?
પાંચ છ દીધા હો હો ભરી
શું ભાવ વેચે છે?
પચીસ ત્રીસ પચીસ.
પાડોશી અમારા.
આ એનું આપણે લોકલ કોબીજ છે, જે પચીસ થી પચીસ થી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે.
લોકલ નથી આ. વીઆઈપી કહેવાય બધું.
જે ભાઈ સુભાષભાઈ ખેડૂતનું નામ છે અને કાથરોટા ગામથી આ કોબીજ લઈને આવે છે, જે પચીસ થી માંડીને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. મસ્ત કોબીજ ઘણું એવું આવેલું છે અને બીજો ફુલાવર આવેલું છે, પણ બધું એકદમ હલકું ફુલાવર છે, જે આઠ દસ રૂપિયા કિલો વેચાય છે હલકું ફુલાવર. આ બધા દસ પંદર વાળા ફુલાવર છે, સારું ફુલાવર નથી.
ના જાય રહા.
આ ફુલાવર છે, જેનું ઉધડું જબલું સિત્તેર રૂપિયા વેચે છે. આ મરચી છે, જે ફોરજી મરચી કહી છે, જેનો ભાવ ચાલીસ થી માંડી પચાસ રૂપિયા સુધી કિલો વેચે છે. કયું ગામ ભાઈ તમારું? જે ખેડૂત ભીચરી ગામથી આવે છે અને ચાલીસ થી માંડીને પચાસ રૂપિયાનું વેચે છે. આ ભાઈ ફુલાવર વેચે છે, ઉધડું પચાસ નું જબલું. આ ભાઈ નું કુવાડવા છે. આ દેશી કાકડી છે, જેનો ભાવ ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જે કાબરા જેવું રીંગણું છે, આમાં શું ભાવ છે પેલા? જે ભાઈ વેચે છે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે આ કાબરા જેવું રીંગણું. આ ગાજર છે, જે વીસ થી માંડીને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ગાજર. આ આદુ છે, જે દેશી આદુ છે, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે અને પચાસ કિલોની બોરીમાં પિસ્તાલીસ થી ચાલીસ થી પિસ્તાલીસ સુધી વેચાય છે. અને આ એક નંબર સરગવો છે, જેનો ભાવ સિત્તેર થી માંડીને એસી રૂપિયા કિલો વેચાય છે.